તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ. અને પાર્ટી, અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણાય વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુઃખી છું. પરંતુ આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તો કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું, હું એ સ્ત્રી છું અને મેં અઠ્ઠાવીસ ત્રીસ વર્ષથી Bharatiya Janata Party નું નિષ્ઠાથી કામ કર્યું છે. મારા મેયર કાળ દરમિયાનમાં કોઈ પણ જગ્યાએથી કોઈ પણ કરપ્શન મારે ન કરવું જોઈએ એવી હું માન્યતા લઈને નીકળી અને એ જ વાત મેં પકડી રાખી. મારે આજે વડોદરા શહેર
આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વડોદરા ભાજપ જિલ્લાના શહેર પ્રમુખ સતીશભાઈ પટેલ. સતીશભાઈ, જે નારાજગી સામે આવી છે, જ્યોતિબેને જે નિવેદન આપ્યું, આપનું શું કહેવું છે?
હલો,
હા
હા બોલો.
સતીશભાઈ, જ્યોતિબેને જે નિવેદન આપ્યું, આપનું શું કહેવું છે?
Bharatiya Janata Party અમારી શિસ્તને ભરેલી પાર્ટી છે. કોઈ પણ ટિકિટની જાહેરાત થાય પછી એની વિરુદ્ધમાં બોલવું એ ખરેખર શિસ્ત ભંગ કહેવાય. અને અમારે મોવડી મંડળે જે નિર્ણય લીધો એ રીતે એમને વ્યાજબી લીધેલો છે અને એ ખરેખર આવું આટલા વર્ષ જો કામ કર્યું હોય તો એમનેથી બોલાય જ નહીં. અને આ રીતે જો શિસ્ત ભંગ કરતા હોય તો પાર્ટી એને પર પગલાં લઈ શકતા હોય છે.
એટલે સતીશભાઈ, આમ જોવા જઈએ તો કદાચ ખોટું થતું હોય ને છતાંય જો સામે અવાજ ઉઠાવે તો એને શિસ્ત ભંગ કહેવામાં આવે ખરા?
હું હું પોતે ત્રીસ વર્ષથી ભાજપમાં છું, મને પણ ટિકિટ નથી મળી, તો એનો અર્થ એવો નથી કે મારાથી અપશબ્દ બોલાય. એ અપશબ્દ બોલ્યા હશે.
નહીં, અપ અપ કયો અપશબ્દ? તમે કયા કયા શબ્દને?
અરે પાર્ટી વિરુદ્ધમાં કઈ બોલ્યા હશે. હું હું પોતે સવારથી કાર્યક્રમમાં છું અને મને એની પૂરેપૂરી માહિતી નથી. તમે આપે પૂછો, પાર્ટી જ્યારે કોઈ ડિસિઝન લેતા હોય તો કંઈક ને કંઈક એમની માહિતી મળી હોય એના કારણે લીધી છે.
સતીશભાઈ, આપને એ જણાવી દઉં કે જ્યોતિબેને એવું કહ્યું કે મારું એજ્યુકેશન એના કરતા વધારે સારું છે, આ સાથે જ અમુક જે પૈસા છે ભ્રષ્ટાચારમાં વાપરવામાં આવે છે, એ બધા સવાલો, એ બધા અહીંયા એમણે આરોપો લગાવ્યા છે. સતીશભાઈ
એ એ એમના વ્યક્તિગત આરોપ છે. અમે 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 કહી ના શકીએ કે
સતીશભાઈ ABP Asmita એડિટર રોનક પટેલ જોડાયા છે, જે આપની સાથે વાત કરશે. જી રોનક.
સતીશભાઈ જુઓ, મુખ્યમંત્રી શ્રી આવેલા ત્યાં આગળ, એમને પણ કહેલું કે સુરત અને અમદાવાદનો વિકાસ થયો અને વડોદરાનો ઓછો થયો.
હા.
ઠીક એ જ પ્રકારે તો આ બેન બોલ્યા કે છેલ્લા દસ વર્ષમાં વિકાસ થવો જોતો તો એ ના થયો.
આ નિર્ણય ટિકિટ આપવાના અમારા મોવડી મંડળનો છે અને મોવડી મંડળ બધા જ વિચારીને ટિકિટ આપતા હોય છે, એટલે એમાં અમારે કશું કહેવાનું ન હોય.
ના ના સતીશભાઈ, ટિકિટ આપવા વાળી વાત તો અમને પૂછવાનો અધિકાર નથી, એ તમારા પક્ષનો અધિકાર છે, તમારા પક્ષના કાર્યકર્તા પૂછે કે નેતા પૂછે.
હા,
મારો તો સવાલ એટલો જ છે, જ્યોતિબેન તમારા જ પક્ષના નેતા હતા, તમારા જ પક્ષના ને, તમારી જોડે સ્ટેજ ઉપર બેસતા હતા, તમારા જ પક્ષે એમને મેયર બનાવેલા, તમારા જ પક્ષે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બનાવેલા, અને એ કહી રહ્યા છે કે આ બેન ભ્રષ્ટાચારી, આ બેનના કારણે વિકાસ ના થયો, એ કહી રહ્યા. એટલે પૂછું છું કે તમારા સાથી આવું કેમ બોલવા લાગ્યા?
એ એ એમનો વ્યક્તિગત વિચાર હશે, એ વ્યક્તિગત બોલી શકે. પાર્ટીની અંદર જો ત્રીસ વર્ષ કામ કર્યું હોય તો અત્યાર સુધી કેમ ના બોલે અને આજે આવું બોલે, એ ફક્ત ટિકિટ ન મળવાના કારણે બોલતા હોય, એ ખરેખર વ્યાજબી વાત નથી.
જો આવું ભૂતકાળની અંદર પણ તમારા વડોદરામાં જ થઈ ચૂકેલું, તમે પણ જાણો, કેતન ઇનામદાર હોય કે પછી વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય હોય કે પછી કાકા હોય આપણા પટેલ કાકા ધારાસભ્ય યોગેશભાઈ, એમને પણ તો ગઈ વખત તમને યાદ છે મિનિસ્ટ્રી નહોતી મળી, એ વખતે વિરોધ કરેલો. વડોદરામાં જ આવું કેમ થાય મોટાભાઈ?
હવે એ તો વ્યક્તિગત જે બોલતા હોય એમને પૂછો તો તમને માહિતી મળે, કારણ કે હું અત્યારે એક કાર્યક્રમમાં છું.
ના ના, આપની વાત સાચી, પણ યોગેશભાઈ તો પહેલા બોલી ગયા હતા.
એ એ યોગેશભાઈને તમે પૂછો, અત્યારે હું કાર્યક્રમમાં છું અને અમે તો અમારે તો અમારે અમારે તો અમારો હાઈકમાન્ડ જે કે એ પ્રમાણે ચાલવા વાળા છે.
નહીં, તમારી વાત સાચી મોટાભાઈ, હું તો તમે પ્રમુખ છો એટલે પૂછું છું તમને. નહીં, એટલે હાઈકમાન્ડ કેમ ચાલવાનું એ વાત સાચી તમારી, પક્ષના પરિપ્રેક્ષમાં સંગઠનના વાત તમારી સાચી સતીશભાઈ, પણ મારે એટલું જાણો, તમારા સંગઠનના લોકો કેમ યોગેશભાઈ તમારા સંગઠનના નતા, કેમ આ બેન તમારા સંગઠનના નહોતા, એ લોકો કેમ આવું કરવા લાગે એમ?
અમે વર્ષોથી અમે સંગઠનના વ્યક્તિ છે. અત્યારે હું અત્યારે હું જિલ્લાનો પ્રમુખ છું. આના વધુ માહિતી જોતી હોય તમે શહેરના પ્રમુખને પૂછો તો વધારે સારું.
અરે સાહેબ, આ તો લોકસભાની માહિતી છે ને, આ તો લોકસભા ક્ષેત્રની વાત છે ને, એમાં જિલ્લો પણ તો આવી ગયો ને, તમારી ડેરી પણ તો આવી ગઈ ને. જો ડેરીમાં કેટલા વિવાદ થયા હતા, આ વડોદરામાં જ કેમ વિવાદ?
એ બરાબર, એ બધા વિવાદો અત્યારે સમી ગયા છે ને અત્યારે હું કાર્યક્રમમાં છું, એટલે તમે બીજા કોઈને વધારે માહિતી લઈ લઈ શકો છો.
સતીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમ પતે પછી ચોક્કસથી વાત કરજો, સંપર્ક ચોક્કસથી કરજો, કારણ કે જાણવું જરૂરી છે કે ચાલી શું રહ્યું છે. ખૂબ ખૂબ આભાર આપનો.
ચોક્કસથી રોનક, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. અને જે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે, જ્યોતિબેન જે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે, ત્રીસ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે, વડોદરાના એક વખતના મેયર પણ રહી ચૂક્યા છે અને એમણે જે આરોપ લગાવ્યા છે, સીધા આરોપો લગાવવામાં આવ્યા છે. સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત જે રિપીટ કરવામાં આવ્યા એને લઈને સીધા આરોપો લગાવ્યા છે કે એજ્યુકેશનની દ્રષ્ટિએ હું વધારે આગળ છું એવું કહેવું છે જ્યોતિબેનનું.